ટોટલ આ વખતે ત્રણ ટીમ રમાશે, બેલ્જિયમ, હોંગકોંગ અને ઇન્ડિયા. આ ડાયમંડ માર્કેટનું આઈપીએલ, ડાયમંડ માર્કેટનું આઈપીએલ રમાવાનું.
ઓકે
Same duplicate, same duplicate I P L રમાવું છું, સેમ ડુપ્લિકેટ.
okay એટલે મતલબ ઓકે, Khabarchhe ડોટ કોમમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે અમારી સાથે ડાયમંડના બે મોટા વેપારીઓ છે, એટલા માટે છે કે આ મુંબઈની અંદર એક ઇન્ટરનેશનલ લેવલની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે. ડાયમંડના વેપારીઓ આમ તો ડાયમંડને આખા દુનિયામાં ઝળફળાટ ફેલાવીને ભારતનું નામ રોશન કરે છે, પરંતુ આ વખતે ક્રિકેટ ટૂરનું એટલું મોટું જબરજસ્ત આયોજન છે એ જાણવામાં તમને રસ પડશે. તો આ જે ઇન્ટરનેશનલ લેવલની ક્રિકેટ ટુર્નામેન્ટ થવાની છે એના માટે રોનકભાઈ જોગાણી અને રાકેશભાઈ શાહ અમારી સાથે છે. તો આપણે રોનકભાઈ પાસેથી જ જાણીશું કે આ આખી ટુર્નામેન્ટનું આયોજન કેવી રીતે છે. રોનકભાઈ, આપણે આ જે ક્રિકેટ ટુર્નામેન્ટનું અમને જે વાત જાણવા મળી એનું આયોજન કોણ કઈ સંસ્થાના નેજા હેઠળ થવાનું છે અને કેવી રીતે થવાનું છે?
આ આયોજન બે હજાર ચોવીસમાં અમે આખી અમે હું, મારો કઝિન અને મારો ભાઈ, અમે નક્કી કર્યું આપે આપે આખા ડાયમંડ માર્કેટના, ખાલી ડાયમંડ માર્કેટના પ્લેયરને લેવાના અને આપે રમવાનું ચાલુ કરવું છે. અમે બે હજાર ચોવીસમાં બેલ્જિયમ રમવા ગયા હતા
અવાજ
અને બે હજાર બે હજાર ચોવીસમાં અમે રમીને અહીંયા આવ્યા. પછી બે હજાર પચીસમાં મારો મારો નંબર લાગ્યો. આખા ડાયમંડ માર્કેટમાંથી સોળ પ્લેયર સોળ પ્લેયર સારામાંથી સારા, જે કાઠિયાવાડી ભાઈઓ હોય, વાણિયા ભાઈઓ હોય કે મારવાડી ભાઈઓ હોય, કોઈ બી સારા સોળ પ્લેયર લેવાની નક્કી કર્યું અને એકત્રીસ પહેલી અને બીજી તારીખે ટુર્નામેન્ટ નક્કી રાખ્યું છે.
હા રોનકભાઈ, મારે એ જાણવું છે કે આ જે ટુર્નામેન્ટ છે ગયા વર્ષે તો રમાઈ ગઈ, તમે કીધું બેલ્જિયમમાં, પણ ભારતમાં આવી જે ઇન્ટરનેશનલ કક્ષાની છે એ પહેલી વખત થતી હશે, રાઈટ?
આ ડાયમંડ માર્કેટમાં પહેલી વાર ઇન્ટરનેશનલ મેચ રમાઈ છે.
ઓકે, અને આ મેચ કઈ તારીખે રમાવાની છે?
આ મેચ એકત્રીસ જાન્યુઆરી, ફર્સ્ટ ફેબ્રુઆરી અને સેકન્ડ ફેબ્રુઆરી ફાઇનલ મેચ પોલીસ જીમખાનામાં અમે રાખી છે.
ઓકે રોનકભાઈ, તમે ડાયમંડ સાથે સંકળાયેલા છો એટલે તમારું જે ઇવેન્ટ હશે એ તો હંડ્રેડ પર્સન્ટ ભવ્યથી ભવ્ય જ હશે. તો હું માનું છું કે એકત્રીસમી તારીખે કદાચ આનું તમે સેલિબ્રેશન કરો, તો આ સેલિબ્રેશનની અંદર કોણ કોણ આવવાનું છે, કોના હસ્તે થવાનું છે, ક્રિકેટની કોઈ હસ્તી આવવાની છે?
ના, ક્રિકેટની કોઈ હસ્તી આવવાની નથી. એકત્રીસ તારીખે બેલ્જિયમ કોન્સ્યુલેટનો એમ્બેસેડર ઓપનિંગ સેરેમનીમાં આવવાના છે અને major function, મારું મેજર ફંક્શન બીજી તારીખ, કારણ કે ફ્રાઈડે બધાની ઓફિસ ચાલુ હોય એટલે એકત્રીસ બીજી તારીખે અમે સવારે સાડા આઠ વાગે અમે ઓપનિંગ સેરેમની સન્ડે રાખી છે.
Okay okay
આમાં આવશે છ સાત કન્ટ્રીના મિનિ એમ્બેસેડર આવે છે, મિનિસ્ટરો કોઈ આવવાના છે અને અમારા બીડીબીના ડાયમંડ બીડીબીના, જીએ જીએસપીના અને ડાયમંડ બુરસાના બધાના પ્રેસિડેન્ટ અને વાઇસ પ્રેસિડેન્ટ બધા આવવાના છે.
okay ઓકે, તો રોનકભાઈ, આ જે મેચ રમાશે એ કયા બોલથી રમાશે? એ ટેનિસ કે પછી આપણા જે સિઝન બોલ હોય છે એનાથી?
સિઝન બોલથી સિઝન બોલથી આવશે.
ઓકે, અને આ બધી જે ટીમો ટકરાશે એટલે ટોટલ કેટલી ટીમો રમશે? ટોટલ ટીમો કેટલી રમશે?
ટોટલ આ વખતે ત્રણ ટીમ રમાશે, બેલ્જિયમ, હોંગકોંગ અને ઇન્ડિયા.
અચ્છા, એટલે ત્રણ, અને એમાં સેમીફાઇનલ અને ફાઇનલ એવી રીતે હશે?
આ આમાં સેમીફાઇનલ આવતી નથી. ટોટલ એક એક ટીમ જોડે ત્રણ ત્રણ મેચ ત્રણ ત્રણ મેચ રમાશે.
અચ્છા,
જે વધારે જીતે એ ફાઇનલમાં સીધી આવી જાય.
ઓકે, અને ફાઇનલ મેચ પણ છે એ એ સેમ ગ્રાઉન્ડ પર, જે તમે કીધું પોલીસ, બોમ્બેમાં જે પોલીસનું જે ગ્રાઉન્ડ કીધું ત્યાં જ રમાવાની છે?
હા, પોલીસ જીમખાનામાં જ છે.
ઓકે, તો આમાં રોનકભાઈ, આમાં નિયમો શું હશે? જે રીતના આઈપીએલ કે જે ટી ટ્વેન્ટીના જે નિયમો હોય એવા જ નિયમો હશે આમાં?
સેમ. આ આ પેલું ઇન્ટરનેશનલ આઈપીએલ રમાય છે, આ ડાયમંડ માર્કેટનું આઈપીએલ, ડાયમંડ માર્કેટનું આઈપીએલ રમાવાનું.
ઓકે
Same duplicate same duplicate I P L રમાવું છું, સેમ ડુપ્લિકેટ.
okay, એટલે મતલબ ઓકે ઓકે, મતલબ કે એમ્પાયર બી એકદમ પ્રોફેશનલ આવશે, પછી જે પણ જે પણ ક્રિકેટને લગતા હોય બધા નિયમો પડાશે. આમાં થર્ડ એમ્પાયર બી હશે?
થર્ડ એમ્પાયર બી હશે. આઈપીએલમાં તમે જોયું હશે, બસોમાં બી બધાના નામ લખેલા, મુંબઈ ઇન્ડિયન્સ, એટલે બસના નામો.
અચ્છા
આ બી સેમ રીતે બધી ચેર્સ ગર્લ બી હશે. બધું mini mini I P L mini I P L રમાડું છું.
અચ્છા,
તમે જે આઈપીએલમાં જોશો કે નહીં, એ આમાં જોવા મળશે.
ઓકે, તો રોનકભાઈ, તમે પોતે પણ આ મેચમાં રમવાના છો?
ના, હું હું મેં રિટાયરમેન્ટ લઈ લીધું છે.
<laughs>
હું વર્ષો બહુ પહેલા રમ્યો હતો. હવે હું આપના ડાયમંડ માર્કેટ વાળાને બધા આપણે સારા સોળ પ્લેયરને, હું રમીશ તો એક પ્લેયર ઓછો થઈ જાય, એટલે મારો થિંકિંગ એમ જ છે, ડાયમંડ માર્કેટના જે સારા સોળ પ્લેયર, જે સારામાંથી સારા ડાયમંડ માર્કેટના જ લેવાના, બહારના કોઈ લેવાના નહીં.
ઓકે, બરાબર છે.
એટલે સોળે સોળ પ્લેયરને આપને લેવાના અને બધાને, બધી બેલ્જિયમની ટીમ, ઇન્ડિયાની ટીમ અને બોમ્બેની ટીમ, બધાને હોટલ તાજ પ્રેસિડેન્ટમાં આપેલો છે ઉતારો રહેવા માટે.
ઓકે ઓકે, તો રોનકભાઈ, ધારો કે કોઈને મેચ જોવા આવવું હોય તો એમાં કોઈ શું છે, એટલે ફ્રી છે કે પછી કોઈ ઇન્વિટેશન છે કે?
ના, આમાં શું છે, મેં મેં આખા ડાયમંડ મેં આખા ડાયમંડ માર્કેટમાં ટોટલ અગિયારસો બારસો બધાને નાની ગિફ્ટ મોકલાવી છે.
જી.
એમાં એન્ટ્રી એન્ટ્રી પાસ છે, કારણ કે શું છે, ડાયમંડ માર્કેટ બહુ મોટું છે, જે છે બધા જ ભાઈઓ માટે છે જ.
અચ્છા, બરાબર
લિમિટ રાખવાનું, કારણ કે ગ્રાઉન્ડ એટલું મોટું છે ને, એટલે લિમિટ રાખીને આપણે કામ કરવાનું છે. એક પાસ સિસ્ટમ છે.
બરાબર બરાબર છે. ઓકે, અને રોનકભાઈ, આની જે ફાઇનલ મેચ હશે એમાં એટલે ઇનામમાં આપણે શું આપીશું?
ઇનામમાં ખાલી પ્રેમ મોહબ્બત છે, કપ મળશે. આ આપણે પૈસા માટે નથી કરતા, આપણે ઇન્ડસ્ટ્રીને બધાને ઇન્ડસ્ટ્રીને જોઈન કરવા માટે અને બધા ભાઈઓ, બધી દુનિયાના ભાઈઓ આવે, કોઈ ધંધો વધે, કોઈનો કોઈનો ધંધો સેટ થાય, એ આપણે પ્લાન કરીને આપ મારો આગળ જવાનો બધું પ્રવાસ કરું છું.
<laughs> ઓકે, તો રોનકભાઈ, આ ઇન્ટરનેશનલ ડાયમંડ પ્રીમિયર લીગ છે, એમાં અત્યારે જે પ્રમાણે શરૂઆતમાં વાત થઈ એમાં ત્રણ દેશો છે, તો હવે આવતા વર્ષે એમાં દેશો ઉમેરાતા જશે, તો કયા કયા દેશો ઉમેરાશે?
અમે મારી વાતચીત ચાલે છે દુબઈ જોડે અને બેંકોક જોડે.
ઓકે, તો મતલબમાં હવે એ વાત નક્કી થઈ ગઈ લાગે છે કે દર વર્ષે તમે આ જે ઇન્ટરનેશનલ ડાયમંડ પ્રીમિયર લીગ છે એ કોઈને કોઈ બીજા દેશમાં એનું આયોજન થશે.
અમારું આવતા વર્ષનું નક્કી થઈ ગયું, બે હજાર છવ્વીસમાં હોંગકોંગ રમવા જવાનું છે, એ નક્કી થઈ ગયું છે.
ઓકે, રાકેશભાઈ, આ ઇન્ટરનેશનલ ક્રિકેટ વિશે તમારે કઈ વાત કહેવી હોય તો?
મેં તમને રાજેશભાઈ, આ રોનકભાઈ જોગાણી હમણાં ઇન્ડસ્ટ્રીના છે ને લીડિંગ કંપની કહેવાય, જે H S Jogani and company private limited company છે, જે બહુ મોટો ધંધો કરે છે અને એમનો સ્પેશિયલ લગાવ તમને ખાલી રોનકભાઈનો કહું ને તો એક તો જીવદયા, સાધાર્મિક ભક્તિ અને ત્રીજું આ સ્પોર્ટ્સ.
Okay
આ ત્રણ જ વસ્તુ એટલી ગમે છે ને એમને કે એનામાં એ જ્યારે પણ એમની પાસે કોઈ પ્રપોઝલ લઈને જાઓ ને તો એક જ મિનિટમાં કહી દેશે કે આ આયોજન મારું. એટલે એ રીતના એમ પાછું કોઈના પાર્ટિસિપન્ટ નહીં, પોતે જ સંપૂર્ણ આખું આયોજનનો પોતા ખર્ચ આખું બેર કરી રહ્યા છે.
<laughs>
અને આમાં બહુ બહુ સરસ આયોજન થવાનું છે રાજેશભાઈ.
okay
અને આ આયોજન ઇન્ડસ્ટ્રીના ઇન્ટરનેશનલ લેવલના માણસોને જોડવાના છે, જેમાં બહારગામના, દેશ વિદેશના મહેમાનો પણ આવશે અને અહીંયાના લોકલ પોલિટિશિયનથી માંડીને સાત દેશના કોન્સ્યુલેટો જ્યાં હીરાના વેપાર થાય છે એને પણ ઇન્વિટેશન છે ને એ બધા પણ જોડાવાના છે.
okay
એની કન્ફર્મેશન લેવાઈ ગયું છે. અને તમને પણ હું રાજેશભાઈ આ મીડિયા કોન્ફરન્સ માધ્યમ તમને રોનકભાઈ વતી આમંત્રણ આપું છું કે આ ત્રણ દિવસ માટે તમારે પણ અહીંયા જોડાવાનું છે અને આ રોનકભાઈની
<laughs>
સો ટકા.
ઉત્સાહ વધારવાનો છે અને ઇન્ડસ્ટ્રીનો પણ ઉત્સાહ વધારવાનો છે.
ઓકે રોનકભાઈ, મારે તમને એ પૂછવું છે કે જ્યારે આ ઇન્ટરનેશનલ લેવલનું આયોજન હોય તો સ્વાભાવિક છે કે બહુ મહેનત કરવી પડે અને આ એક માણસનું કામ નથી, તો આમાં તમારી સાથે કોના કોણ જોડાયું છે જે આખી ઇવેન્ટને સફળ બનાવવા માટે મહેનત કરી રહ્યા છે?
મારી જો મારો ભાઈ છે, મારો વાઈફ છે અને મારા બધા ફ્રેન્ડ્સો છે, જે દસ બાર ફ્રેન્ડ્સો છે, જે હમણાં આજની તારીખ પંદર દિવસથી મારી જોડે હેલ્પફુલ કરે છે અને બધું બધા રસ્તા પોતે પોતે મહેનત કરે છે. અને ટીમ વર્ક વગર કોઈ દુનિયામાં થતું છે નહીં.
<laughs>
પહેલાં ફેમિલીનો સપોર્ટ, પહેલાં ફેમિલીનો સપોર્ટ, પછી બધા ફ્રેન્ડ્સનો સપોર્ટ વગર થતું નથી.
હા
અને મારા પાસે પાંચ છ હા, બોલો બોલો.
રોનકભાઈ, મારે મારે પર્ટિક્યુલર મારે પર્ટિક્યુલર નામ જાણવા છે કે તમે કીધું તમારા ભાઈ, તો એ જે બી છે એમના નામ જાણવા છે કે કોણ કોણ મહેનત કરી રહ્યું છે.
હવે હવે જી મારો મારા મારો કેપ્ટન જીમીશ, જસ, મિતુલ, નિમિષ, રાજુભાઈ, એનીમેન અને અને કલ્પેશ.
ઓકે, બરાબર, રાઈટ, ઓકે,
અમે એકલા જણા જે મારી જોડે આખો દિવસ ચોવીસ કલાક સાથે જ રહી છે. આ વસ્તુની બાબતમાં કોઈને શું કંઈ બી કામ આપો તો પણ બધું ફટાફટ પતાવે છે. અને મારી વાઈફ પહેલા.
<laughs> બરાબર છે. રોનકભાઈ, આપણે ક્રિકેટ વિશે તમારું શું મંતવ્ય? એટલે ક્રિકેટને ખેલદિલીની ગેમ કહેવાય, પણ તમારી દ્રષ્ટિએ ક્રિકેટ એટલે શું એમ તમને મતલબમાં કેમ મજા આવે કે આ ઇવેન્ટ તમે આયોજન કરો છો?
કારણ કે ક્રિકેટમાં હું નાનપણથી રસ્યો પડ્યો છું અને હું મારું બનાસ કપ અમારા હર વર્ષે ડાયમંડ માર્કેટમાં બનાસ કપ રમાય છે. એનો હું ફાઇનાન્શિયલ ત્રણસો વીસ પચીસ વર્ષથી ફાઇનાન્સ હું કરું જ છું.
બરાબર.
અને આમાં બધી ટીમ, પાલનપુરની ટીમ હોય, ધાનેરાની હોય, ઢંઢારો, આઠ ટીમ હોય, ડીસા હોય, બધી ટીમ હોય. અને આમાં જ અને પછી એક ત્રણ વર્ષ પહેલાં કે બે વર્ષ પહેલાં હું બેલ્જિયમ ગયો હતો, મારા ભાઈ જોડે વાત કરી. મેં કહ્યું આપને એકવાર ડાયમંડ માર્કેટની લીડ કરવી, ડાયમંડ માર્કેટને બધાને ભેગા કરીને આપણે ટીમ કરવી જોઈએ અને કપ રમાવો જોઈએ. પછી મારા ભાઈએ કીધું આપણે કરે. અને અચાનક હું દસ વર્ષ પહેલાં બેલ્જિયમ ગયો હતો ત્યારે વાતમાં ત્યાં ઓકે થઈ ગયું. અને મારો કઝિન રહે છે હોંગકોંગમાં શેલ, તો શેલે બી કીધું હું ઓકે છું. તો પહેલી ચિઠ્ઠી ઉંચાઈ, પહેલાં બેલ્જિયમ આવ્યું, સેકન્ડ ઇન્ડિયા આવ્યું, થર્ડ હોંગકોંગ આવ્યું. ત્યારથી ભગવાનના આશીર્વાદથી અને આ બધું ચાલે છે.
<laughs> હા, તો આ બનાસ કપ તો અહીંયા સુરતમાં પણ રમાય છે, તો એ એ મતલબમાં એ તમારા આયોજન વાળું જ છે?
ના ના, સુરત અલગ થાય અને બોમ્બે અલગ થાય.
અચ્છા, ઓકે. હા રાકેશભાઈ, તમે કઈ કહેવા માંગો છો?
ઇન્ડસ્ટ્રી રાજેશભાઈ, તમે આ સૌ પ્રથમ કહી દઉં, આ ભાઈને રોનકભાઈને ઓળખજો, તમે બોમ્બે આવો ત્યારે મળજો. એ સ્પોર્ટ્સ પ્રત્યે ઘણા લગાવ છે, લગાવ કરે.
<laughs>
ધાનેરા સમાજના અગ્રણી અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીના પણ બહુ મોટા કહેવાય ને કે લીડિંગ કંપનીના ઓનર છે. અને એ તમને કહું કે સ્પોર્ટ્સ દ્વારા પણ જોડવાની અનોખી એક પ્રક્રિયા કહેવાય આને, કે ભાઈ આનાથી ધંધો વધે એની એક કોશિશ કહેવાય ને, એ એ એ કોશિશમાં ભાઈ લાગેલા છે અને એમનો ધંધો પણ ઘણો ચાલે અને બધાનો ધંધો ચાલે એવી ભાવના એમના હૃદયમાં જ છુપાયેલી છે.
હમ, ના, સાચી વાત. ઓકે ઓકે,
એટલે એ માણસ માટે મારે કઈ શબ્દો જ નથી કહેવાય કે રોનકભાઈ આજે જે રમાડવાની કોશિશ કરી રહ્યા છે ને એકદમ, અને અદ્ભુત આયોજન છે. રાજેશભાઈ, તમને કહું, જે પ્લેયર જે ટીમ આવવાની છે એની પોતાની બસ હશે ને એના પર એની ટીમનો નામ અને નંબર આખી ડેકોરેટ કરેલી બસ હશે. એમને તાજ લેજેન્ડમાં ઉતારો આપ્યો છે. પછી આવા એ લોકોએ પોતે અહીંયા અહીંયા જેટલા દિવસ રહેશે ને એનો બધું ઉતારો આ રોનકભાઈએ આયોજન કર્યું છે. અને આ ટીમ આ ઓર્ગેનાઇઝ સફળ થશે ને તો આવતા વર્ષે પણ બે ટીમ જોડાવાની છે અને આગળ જતા બીજી અને આ ઇન્ડસ્ટ્રી આગળ કેવી રીતે જાય એ પણ આ એક સ્પોર્ટ્સ માધ્યમથી કેવી રીતના આગળ જાય ને એ આ એક કોશિશમાં પહેલો પાયો આ રોનકભાઈએ નાખ્યો છે. હું તમને એમ કહેવા માંગુ છું.
ઓકે રોનકભાઈ, મારું એવું માનવું છે કે ક્રિકેટ જે રમતા હોય એ ફિટનેસની દ્રષ્ટિએ બહુ બેસ્ટ હોય છે કે ફિટનેસ સારું રહે. તો તમે આટલું સારું કામ, એક તો ઇન્ડસ્ટ્રીયલની હેલ્થનું સાચવવાનું કામ કરો છો, ક્રિકેટના દ્વારા હેલ્થનું સાચવવાનું કામ કરો છો, તો આ જે આ તમારો એવો આશય ખરો કે આ જે ક્રિકેટની ટુર્નામેન્ટના માધ્યમથી ડાયમંડના લોકોને ક્રિકેટમાં રસ પડે અને એક જે નવી પેઢી છે એ પણ એ ક્રિકેટની અંદર આગળ આવે, એવો આશય ખરો તમારો?
આ શું છે, મેં દોઢ મહિના પહેલા મેં એક કોચ રાખ્યો અને એક સબ કોચ રાખ્યો છે.
બરાબર છે,
દોઢ મહિના પહેલા મેં આખા ડાયમંડ માર્કેટમાં લેટર નાખ્યા હતા, જેને બી આમાં આઈડીપીએલ આઈડીપીએલમાં રમવું હોય તો સવારે ત્રણ દિવસ પ્રેક્ટિસ થશે, જે મારા સર મહેશ સર ફાઇનલ કરશે.
બરાબર.
આમાં સોળ પ્લેયરને લેવા પડશે. ટોટલ સિત્તેર એંસી છોકરા આવ્યા હતા આમાં.
હમ હમ હમ
પછી દસ દિવસ પહેલા જ અમે સોળ પ્લેયર નક્કી કર્યા હતા, એટલે ડાયમંડ માર્કેટને બી રસ હતું બધાને.
રાઈટ.
હવે સાઠ કે સિત્તેર છોકરા આવ્યા હતા. દરરોજ સવારે છ થી આઠ પ્રેક્ટિસ થાય છે હિન્દુ જીમખાનામાં.
હમ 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 નહીં, મારો કહેવાનો મતલબ છે કે આ નવી પેઢી છે ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલી, એને બી ક્રિકેટમાં રસ પડે અને એ પણ ક્રિકેટમાં આગળ આવે એવું આનાથી બનશે?
હંડ્રેડ પર્સન્ટ બનશે, હંડ્રેડ પર્સન્ટ બનશે. આગળ નવું જનરેશન આવશે, આવશે, ક્રિકેટ રમવા આવશે જ.
રાજેશભાઈ,
હા, ઓકે.
રાજેશભાઈ તમને ખબર નહીં હોય તો આ આ એક વિઝન કહેવાય ને કે ભાઈ સોળ વર્ષ ઉપરના છોકરાઓ જોડાય આપતો ક્રિકેટમાં, બરોબર છે?
હા,
અને આમાં સોળ થી પચીસ ના એવરેજ છોકરાઓ રમતા હોય તો આજ આજ લોકો આગળ જતા ઇન્ડસ્ટ્રી સાચવવાના છે. આ એક રોનકભાઈનો છુપો ગોલ છે, એટલે તમે સમજો પહેલા.
<laughs> ઓકે. તો રોનકભાઈ, રાકેશભાઈ, thank you very much અને હું શુભેચ્છા આપું કે તમારી Tournament.
Thank you sir.
એક મિનિટ રાજેશભાઈ, આ આ માધ્યમથી રોનકભાઈ તમે આખા દુનિયાભરમાં આજ આ ન્યૂઝમાં તમે આમંત્રણ પણ રાજેશભાઈ એમને આપી શકે છે. રોનકભાઈ તમે જરા આ આ આમંત્રણ આપણે બધાને આપવાનું રહી ગયું છે તો એક આમંત્રણ પણ આપી દઈએ એક વાર.
રાજેશભાઈ, આપને પહેલી બીજી સોરી એકત્રીસ પહેલી બીજી તારીખે ખાસ ખાસ તમને આવવાનું છે અને પોલીસ જીમખાનામાં ફંક્શન, જ્યારે તમને ફાવે તે ટાઈમે આવે, પ્લીઝ તમને આવવાનું છે ખાસ.
જી, ઓકે,
રોનકભાઈ, ડાયમંડ ઇન્ડસ્ટ્રીના બધા માણસોને.
જી જી જી,
બધા બધા જ માણસો, ડાયમંડ ઇન્ડસ્ટ્રીના બધા માણસોને બી આવવાનું છે.
<laughs> ઓકે,
રાજેશભાઈ, હું એમના વતી કરેક્શન હું આ કરેક્શન કરી લઉં. ડાયમંડ ઇન્ડસ્ટ્રીના દરેક પ્લેયરોને કે દરેક ક્રિકેટ લવર્સને કે દરેક વેપારીઓને રોનકભાઈ H S Jogani private limited company તરફથી ભાવભર્યું આમંત્રણ છે. કોઈને કોલ આવ્યો ન આવ્યો, લોકોએ દરેક જણાએ મુંબઈ પોલીસ જીમખાના પર સમયસર હાજરી આપીને પ્લેયરોનો ઉત્સાહ વધારવાનો છે. આ ચોક્કસ ધ્યાન આપજો અને આ દુનિયાભરને મેસેજ જાય અને ખૂબ આવી પહેલો થતી રહે એના માટે શુભેચ્છાઓ રોનકભાઈને પણ આપું છું. બરોબર છે? Thank you very much.
Thank you
Okay રોનકભાઈ, રાકેશભાઈ, તમારી ટુર્નામેન્ટ પણ સફળ થાય અને તમારી ટુર્નામેન્ટની સફળતાની સાથે ડાયમંડ ઉદ્યોગ પણ ફરીથી ધમધમવા માંડે એવી મારી શુભેચ્છા છે. Thank you very much sir.
thank you very much, thank you very much,
Thank you, thank you, thank you, thank
Thank you.
thank you sir.
you, thank you, thank you.